નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કેદારનાથમાં મંદિર સિવાય કંઈ જ ન બચ્યું. ગુજરાતીઓ પાસે ખૂટ્યા પૈસા અને ખોરાક. ભાજપ ચૂંટણી પ્રચાર સમિતિના વડા બન્યા બાદ મોદી અડવાણીને પ્રથમવાર મળ્યા. સરના વિરોધમાં ગાંધીનગર ખાતે ખેડૂતોની યોજાઈ ટ્રેક્ટર રેલી. ફિલ્મ ઘનચક્કરના પ્રમોશન માટે વિદ્યા બાલન અને ઇમરાન હાશમી બન્યા અમદાવાદના મહેમાન. રાજ્યની 2013-14ની વાર્ષિક યોજનાનું કદ 59 હજાર કરોડ. નુસરત જહાં કેસ મામલે IBના ડાયરેક્ટર રાજેન્દ્ર કુમારની 3 કલાક સુધી પૂછપરછ. ઉત્તરાખંડમાં ભારે વરસાદને કારણે પવિત્ર યાત્રાધામ કેદારનાથમાં ભારે તબાહી સર્જાઈ છે. વાદળો ફાટવાને કારણે કેદારનાથમાં કાળો કેર વર્ત્યો છે. મંદિર બાદ કરતા અહીં કંઈ જ બચ્યું નથી. અનેકના મોત થઈ ચૂક્યા હોવાનું પ્રત્યક્ષદર્શીઓ કહી રહ્યા છે. ઉત્તર ભારતમાં ભારે વરસાદને કારણે ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ ઘટનામાં મૃત્યુઆંક 131 સુધી પહોંચ્યો છે, જ્યારે 70,000થી વધારે શ્રદ્ધાળુઓ આ તબાહીમાં ફસાયા છે. મંદિરના પરિસરમાં અનેક લાશો જોવા મળી રહી છે, જ્યારે સેંકડો લોકો હજી પણ લાપતા છે. તમામ માર્ગો પૂરમાં વહી ગયા છે. અહીં સૌથી વધારે ગુજરાતીઓ ફસાયા છે. ગુજરાતીઓ પાસે પાણી અને ખોરાક ખૂટી પડ્યા છે. ઉત્તરકાશી, બદ્રી કેદારનાથ સહિતના સ્થળોએ ફસાયેલા ગુજરાતના યાત્રિકો પાસે પૈસા પણ ખૂટી જવા પામ્યા હોવાના પ્રાથમિક અહેવાલો પ્રાપ્ત થયા છે. વરસાદે તો વિરામ લીધો છે, પણ માર્ગો રિપેર થતા હજુ એક સપ્તાહ લાગે તેમ છે. તેથી ગુજરાતી યાત્રિકોએ આસપાસના ગામોમાં શરણું લીધું છે. ભાજપ ચૂંટણી પ્રચાર સમિતિના વડા બન્યા બાદ દિલ્હીની પોતાની પ્રથમ મુલાકાત દરમિયાન ગુજરાતના મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમનાથી મનદુખ ધરાવતા પક્ષના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીને મળ્યા હતા અને એમને મનાવવાની કોશિશ કરી હતી. તેમજ તેમણે એનડીએમાં ભંગાણ નહીં, રાજકીય હલચલની ચર્ચા કરી હતી. મોદી અયોધ્યાની મુલાકાતે આવવાના છે તેવા નિવેદનને વિશ્વ હિન્દુ પરિષદે પાછું ખેંચી લીધું છે. બંને નેતાઓ વચ્ચે આશરે પોણો કલાક જેટલી બેઠક ચાલી હતી. મુલાકાત બાદ તેઓ મીડિયાને સંબોધન કર્યા વગર નીકળી ગયા હતા.
અમદાવાદ અને મહેસાણા જિલ્લાના માંડલ બેચરાજી ખાતે રાજ્ય સરકારે સર વિકસાવવાનું આયોજન હાથ ધરતા તેના વિરોધમાં માંડલ, બેચરાજી, દેત્રોજ, પાટડી, શંખેશ્વર તાલુકાના 44 ગામો અને આજુબાજુ વિસ્તારના 26 ગામો મળીને કુલ 70 ગામોના 7000 જેટલા ખેડૂતો વંચિતો એક ટ્રેક્ટર રેલી વિઠલાપુર ચોકડીથી ગાંધીનગર સુધી યોજાઈ હતી. સરનો વિરોધ કરતી રેલી શાંતિપૂર્ણ રહી હતી. આ રેલીમાં 500થી વધુ ટ્રેક્ટરો, 10 મિની ટ્રક અને 50થી વધુ ફોર વ્હીલર જોડાયા હતા, જે અમદાવાદ સાણંદ ચોકડી થઈ ગાંધીનગર પહોંચી ઉપવાસી છાવણીના મેદાનમાં સભામાં પરિવર્તિત થઈ, જેને ડોક્ટર કનુભાઈ કળસરિયા, સનત મહેતાએ આ રેલીને સંબોધન કર્યું હતું. ઉપરાંત ખેડૂતોની માગણી હતી, જો સરકાર સર નાબૂદ નહીં કરે તો અમે છેક છેલ્લે સુધી પણ લડત આપવા બંધાયેલા છીએ. ડર્ટી પિક્ચરમાં એકદમ હોટ અને એમ્બિશિયસ એક્ટરનો રોલ ભજવ્યો તો કહાનીમાં છટાકેદાર વ્યક્તિત્વવાળી ભૂમિકા ભજવનાર વિદ્યા બાલન અને સિરિયલ કિસરની ઇમેજ ધરાવતા ઇમરાન હાશમી આગામી ફિલ્મ ઘનચક્કરના પ્રમોશન માટે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. અમદાવાદની મુલાકાત દરમિયાન વર્સેટાઇલ એક્ટર વિદ્યા બાલને જણાવ્યું કે એક સ્ત્રી બાળકને જન્મ આપી શકતી હોય તો બાકીનું બધું જ તેના માટે નાની વાત છે. અમદાવાદમાં ઇમરાન હાશમી ફિલ્મ વિદ્યા બાલન ઘનચક્કરના ડ્રેસિંગમાં જ જોવા મળ્યા હતા. કહાની ફિલ્મમાં એક સ્ત્રીના પડકારજનક રોલ વિશે વિદ્યા બાલને જણાવ્યું કે જ્યારે મહિલાની સુષુપ્ત શક્તિ જાગે ત્યારે તે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે છે, જેથી મહિલાઓને માન આપતા સમાજે શીખવું જોઈએ. ફિલ્મ ઘનચક્કર વિશે વાત કરતા વિદ્યાએ જણાવ્યું હતું કે અત્યાર સુધી પડકારજનક ભૂમિકાઓ કરી, હવે તમને મને કોમિક રોલમાં જોઈ શકશો. જ્યારે ઇમરાન હાશમીએ જણાવ્યું કે મેં અત્યાર સુધી થ્રિલર અને સસ્પેન્સ ફિલ્મમાં કામ કર્યું અને હું હવે કોમેડી કરી અલગ મજા માણી રહ્યો છું. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને ભારત સરકારના આયોજન પંચના ઉપાધ્યક્ષ ડોક્ટર મોન્ટેકસિંહ અહલુવાલિયા વચ્ચે દિલ્હીમાં યોજાયેલી કેન્દ્રીય આયોજન પંચની બેઠકમાં ગુજરાતની વર્ષ 2013-14ની યોજનાનું કદ 59,000 કરોડ નક્કી કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારે રૂપિયા 58,500 કરોડની યોજનાનું કદ નક્કી કર્યું હતું. કેન્દ્ર આયોજન પંચે નક્કી કરી કેન્દ્ર આયોજન પંચ સમક્ષ દરખાસ્ત કરી હતી. તેમ ગુજરાત સરકાર અને કેન્દ્ર આયોજન પંચના વચ્ચેની બેઠકમાં ચર્ચાને અંતે વાર્ષિક યોજનાનું કદ રૂપિયા 500 કરોડ વધારીને રૂપિયા 59,000 કરોડનું રાખવામાં આવ્યું છે. મુખ્યમંત્રી મોદીએ આયોજન પંચ સમક્ષની બેઠક બાદ જણાવ્યું કે ગુજરાતના વિકાસ યાત્રા સુનિશ્ચિત આયોજન સાથે ઝડપથી આગળ વધી રહી છે. ઇશરત જહાં એન્કાઉન્ટર કેસમાં IBના રાજેન્દ્ર કુમાર ગાંધીનગર ખાતે સીબીઆઈ સમક્ષ ઉપસ્થિત થયા હતા. તેમની 3 કલાક પૂછપરછ કરવામાં આવી હતી. તેમણે 9 વર્ષ પહેલા કંઈ યાદ નથી તેમ કહી મોટાભાગના પ્રશ્નો ટાળ્યા હતા અને બાતમી આપવાનો અર્થ એન્કાઉન્ટર કરી નાખવું હોવાનો થતો નથી તેમ તેમણે જણાવી પોતાની સંડોવણી હોવાનો ઇનકાર કર્યો હતો. ઇન્ટેલિજન્સ બ્રાન્ચના દિલ્હી સ્થિત ઉચ્ચ અધિકારી રાજેન્દ્ર કુમારની 3 કલાક સુધી પૂછપરછ કરવામાં આવી હતી. આ નકલી એન્કાઉન્ટરમાં માર્યા ગયેલ 2 પાકિસ્તાની પાસેથી AK-47 rifle ક્યાંથી આવી તે પણ સીબીઆઈની તપાસનો વિષય હતો અને આ રાઇફલ IBની ઓફિસ દ્વારા પ્લાન્ટ કરવામાં એવું મનાઈ રહ્યું છે. આ ઉપરાંત ઇશરત જહાં કેસ મામલે હાઈકોર્ટે પણ તાત્કાલિક આ કેસની તપાસના રિપોર્ટ રજૂ કરવાના આદેશો કર્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.